જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈઝ, આપણે છે ને આજે 11 વાગે ઉઠ્યા છે, મોડા મોડા, રવિવાર હતો તો. અને ચા બીજી પી લીધી, હવે નાહવું છે નહીં. અને મુલતાની માટી આજ લગાવવાની છે, અઠવાડિયાથી બંધ હતી, મોડા ઉઠવાનું થતું હતું એટલે. અને બહાર જવાનું છે તો મોડા બહાર જઈએ. હાલ તો ગરમી બહુ છે, કદાચ મોડા જવાનું થશે બહારે. કામ છે, થોડું કામ કરી લઈએ. વોલ બીજા પાડવાના છે, ફોડા પાડવાના છે. ડ્રીલ મશીન લઈને મૂક્યું છે, તો વોલ પાડી દઈએ અને પછી બહાર જઈએ મોડા જમીન પછી. ફાઇનલી ગાઈઝ, આપણે આ બ્લેન્ડર માટે સ્ટેન્ડ લગાવવાનો હતો અહીંયા, તો સ્ટેન્ડ લગાવી દીધું છે. હતું આપણા ડ્રીલ મશીન આપણા જોડે હતું, તો ડ્રીલ મશીનથી હોલ બીજા પાડી અને આ બ્લેન્ડર માટે સ્ટેન્ડ લગાવી દીધું છે. આ બ્લેન્ડર લગાવી દઈએ તો પછી આમથી ના, ચલો બ્લેન્ડરનું ઠેકાણું પડી ગયું, આ લગાવી દીધું અહીંયા. અને હવે બીજા હોલ બહાર પાડવાના છે. ચપ્પલ મૂકવાનું સ્ટેન્ડ લગાવવાનું છે, એના માટે બે ત્રણ હોલ પાડવાના છે, એ પાડી દઈએ અને પછી નહીં લઈએ. આપણે છે ને બધા હોલ બીજા પાડવાના પાડી દીધા.
ચડાવવાની જરૂર નહીં, ઓલરેડી રેડી છે.
અને દીવાર એટલી મજબૂત હતી ને આપણે કે એક પાણું તો બોથું થઈ ગયું, બે પાણા હતા એમાંથી એક રહ્યું, એક બોથું થઈ ગયું, આખું ઘાસી ગયું મતલબ. નાહી લઈએ. ગાઈસ, આપણે છે ને નાહવાનું તો નાહી લીધું અને જમવાનું રેડી થાય છે, પછી જમી લઈએ. અને બધાને એટલું જ કહેવાનું કે ઘણા બધા ગામોમાં ચૂંટણી આવે છે, તો બધાને એટલું જ કહેવું છે કે ચૂંટણી પૂરતું જ રાખજો, વધારે બધા સિરિયસ ના થઈ જતા, કેમ કે ચૂંટણીવાળા ચૂંટણી લડી અને એમને હગે વગે થઈ જશે. અને ખોટું આપણે માથે લઈને એમ કે આપણે વિરુદ્ધ કાયમ માટે વિરુદ્ધ થઈ જાય. અને ચૂંટણી તો દર 5 વર્ષે 5 વર્ષે આવતી રહેશે, એટલે વધારે આપણને જે ઉમેદવાર ગમતો હોય એને વોટ આપી દેવાનું અને વધારે પડતું માથે નહીં લેવાનું. શું કે એવું થાય પછી એ લોકો એકના એક થઈ જાય અને આપણે ખોટા કાયમ માટે ગામમાં વિરોધ થઈ જાય. ગાઈઝ, આપણે કેરી લાવી છે, કેરીનો રસ કાઢવાનો છે, તો જેને પીવો હોય બધા આવી જજો ફોલોવર. પણ ત્રણ જ કેરી છે, અમે ત્રણ જણ છે, ત્રણ જ કેરી છે. હવે કેટલા ફોલોવરને ચાલશે ખબર નહીં, પણ કોઈને પીવો હોય તો આવી જાઓ કેરીનો રસ પીવા માટે. ગ્રાઇન્ડરનું મુહૂર્ત રસ કાઢવાથી કરવાનું છે આજે. લાવ્યું છે દહીં માટે, પણ આજે મુહૂર્ત કરવાનું છે રસનું. પાણી પાસે રેડવું છે. શું કે હવે હાલ ઉઠ્યા, હવે થોડું બહાર જવું છે. જોરદાર ઊંઘ આવી હતી તો ભૂલી ગયા. હવે થોડું બહાર જવું છે તો બહાર જઈએ અને બે વિડીયા બનાવવાના છે, કોમેડી વિડીયા, એ વિડીયા બનાવી દઈએ અને પછી જઈએ બહાર. આપણે છે ને ચશ્મા ઘરે આપીને આવ્યા હતા મામા, ચશ્મા આવી ગયા છે. સ્પેશિયલ ચશ્મા છે આપણા, ઇમ્પોર્ટન્ટ છે, પણ કોઈને આપતો નહીં, પણ મામાને આવ્યા હતા. ગાઈઝ, આપણે છે ને હવે બહાર જવાનું છે. ચા પી લીધી, ચા પી લીધી અને એ ભાઈબંધના ત્યાં બહાર જવું છે, તો બહાર જઈએ. સરવણને બે તૈયાર થઈ ગયા. તૈયાર થઈને હવે સરવણને બે બહાર જઈએ, ભાઈબંધના ત્યાં જવું છે, તો હાથ પગ ધોઈ લઈએ ને પછી જઈએ. ફાઇનલી કદાચ આપણે બહાર જવા માટે નીકળી ગયા. ચાવી લઈ લીધી. બહાર જવા માટે નીકળી ગયા, બાઇક લઈને જઈએ. સરવણને બે ભાઈબંધના ત્યાં જવું છે, તો બહાર જઈએ. ચાલો. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને ભાઈબંધ ત્યાં આવી ગયા હતા. અહીંયા ઉપર રહેશે ભાઈબંધ, તો ત્યાં બહુ ટાઈમથી આવું હતું, પણ આવવાનો કંઈ ટાઈમ સેટ થતો નહોતું. એ કેટલા ટાઈમથી કહેતો હતો કે આવો આવો, પણ અવાતું નહોતું. પણ આજ ફાઇનલી રવિવાર હતો તો ટાઈમ લઈને આવી ગયા. ઉપર છે, તો ત્યાં જઈએ મળવા. ગાઈઝ, આપણે અહીંયા કોમેડી વિડીયો બનાવવા હતા, તો અહીંયા આવ્યા છે આપણે આ તળાવે. અહીંયા આપણે ખાસા બે ચાર વિડીયો બનાવેલા છે અને અહીંયા શું કે વાતાવરણ શાંત હોય છે અને કોઈની અવર જવર હોતી નહીં, કોઈ અવાજ બીજો એક્સ્ટ્રા અવાજ નહીં આવતો, બખાડો બીજો થતો નહીં, એટલા માટે આપણે ખાસ કરીને અહીંયા કોમેડી વિડીયો બનાવીએ છીએ. તો અહીંયા બનાવીએ એક કોમેડી વિડીયો આજે. ફાઇનલી ગાઈઝ, આપણે અહીંયા તળાવમાં વિડીયો બનાવ્યા. અહીંયા છેક નીચે નીચે ઉતરીને વિડીયો બનાવ્યા આજ તો. દરરોજ તો અહીંયા ડિવાઈડર ઉપર બનાવીને જતા રહેતા હતા દર વખતે. આ વખતે છેક અંદર જઈને વિડીયો બનાવ્યા છે. છેક ત્યાં સુધી છેક નીચે જઈને વિડીયો બનાવ્યા, બે ત્રણ કોમેડી વિડીયો. એ આપણી આઈડીમાં આવી જશે. આઈ એમ નરસિંહ કરીને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, એમાં આવી જશે વિડીયો આપણા કોમેડી વિડીયો. અને હવે ભાઈબંધના ત્યાં જઈએ ને ત્યાંથી પછી નીકળીએ ઘરે. ચલો મળીએ. ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે આવી ગયા. થોડો સામાન લાવવાનો તો પાઇપો બાઇપો લાવી દીધી ઘરે અને હવે જમવાનું છે, જમી લઈએ. ગાઈઝ, આપણે ફાઇનલી છે ને જમી બીજું લીધું. જમી બીજું કરીને ઊંઘ્યા હતા. ઊંઘ્યા ઊંઘ્યા વિડીયો એડિટ કરતા હતા અને વિડીયો એડિટ કરતાં કરતાં છે ને બહુ ટાઈમ લાગી ગયો. મારા ખ્યાલથી 2 જેવા વાગી ગયા છે અને હવે આપણે છે ને સૂઈ જઈએ. બધાને જય માતાજી, ગુડ નાઇટ.